સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપો ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મેં મમા. આજે 19 તારીખ થઈ રહી છે, 19 માર્ચ 2024. આજનો વાર એટલે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ સુદ દસમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે શોભન યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે. રાશિની જો વાત કરવામાં આવે તો આજે મિથુન રાશિ બની રહી છે, જે બપોરે 1 કલાક ને 36 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ કર્ક રાશિ લાગુ પડશે. અર્થાત જે બાળકનું અવતરણ બપોરે 1:36 સુધી થાય એની જન્મ રાશિ મિથુન રહેશે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કર્ક ગણાશે, જેના વર્ણના અક્ષરો બનશે ડ અને હ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. સૂર્યોદય સવારે 6 કલાક અને 43 મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 49 મિનિટે બતાવી રહ્યો છે. જાણીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. શુભ મુહૂર્તોમાં જાણીએ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 23 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 11 મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 36 મિનિટ સુધી રહેશે. વાત કરીએ રાહુકાલમ. રાહુકાલનો સમય બપોરે 3 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 19 મિનિટ સુધી રહેશે. આ સાથે જાણીએ આજના દિવસના વિશેષ ઉપાય વિશે, જે કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. તો આજે કયો ઉપાય કરો? તો આજે સફેદ પુષ્પથી ભગવાન ગણેશની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. આજે ગણપતિ મહારાજને કોઈ પણ સફેદ પુષ્પ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, આપનો દિવસ મંગલમય બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે એ અભ્યર્થના. જય ભવાની.